જોળવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી છે. પલસાણા તાલુકાના જોળવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલી મંગલમૂર્તિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના બ્લોક નંબર એકસો નેવ્યાસી, પ્લોટ નંબર ઓગણચાલીસ ચાલીસમાં આવેલા હિમાલય સ્ક્રેપ ભંગારની દુકાનમાં આજે રવિવારે સવારે સાડા દસ વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટ થવાને કારણે ભંગારના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી છે. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરતા બારડોલી ફાયર સ્ટેશન ઓફિસર ઋષિ આર સોની પોતાની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોવાને કારણે વિઝિબિલિટી નહીં હોવા છતાં જવાનો ઓક્સિજન બોટલ સાથે સૂટ પહેરી આગ હોલવવાની કામગીરીમાં લાગ્યા હતા. ત્યારે કડોદરા પલસાણા એન્વાયરો પ્રોટેક્શન ફાયરની ટીમ પણ મદદમાં જોડાતા ત્રણ કલાક કરતાં વધુ સમયની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બીજી તરફ આ ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં ગંગાધરા આઉટપોસ્ટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી લોકોને દૂર ખસેડી ફાયરની ટીમને મદદરૂપ થયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી.
જી, R R Soni, station fire officer, Bardoli. જી, અ, જોલવા ખાતે, પલસાણા જિલ્લા, પલસાણા તાલુકાના જોલવા ખાતે અ, મંગલમૂર્તિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં હિમાલયા સ્ક્રેપમાં અ, આગ લાગેલનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલો હતો કે બારડોલી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઓલવવાની કામગીરી હાલ ચાલુ છે. સિત્તેર ટકા આગ ઓલવાઈ ગયેલી છે, ત્રીસ ટકા જેવી બાકી છે. હાલ કામગીરી ચાલુ છે. એક અ, બારડોલીની એક ગાડી છે, પીપીએલ ની એક ગાડી છે, સુરત એસએમસી ની એક ગાડી છે. હાલ જે ટોટલ ત્રણ ગાડી છે હાલ. જી, યાર્ડનું ગોડાઉન છે.
આગ લાગી છે, હાલ કેટલા ટકા આગ કાબુમાં આવી?
જે હાલ સિત્તેર ટકા આગ કાબુમાં છે, ત્રીસ ટકા જેટલી બાકી છે.
તો જાનહાની
કોઈ જાનહાની કોઈ નથી.